નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પાંચ એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. બીજી એક વસ્તુ એ છે કે જે ખેડૂત મિત્રોને બે બે હજારના હપ્તા પડે છે એના માટે આવનારી પંદર તારીખ સુધી સુધારણા માટેનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. તો અમુક ખેડૂત મિત્રો એવા છે કે જેને બે બે હજારના હપ્તા બંધ થઈ ગયા છે, અમુકને કેવાયસી થયેલા નથી, અમુકને નામોમાં ભૂલ છે. તો આવા બધા જે ભૂલો છે, આવા બધા સુધારાઓ છે, એના માટે પંદર તારીખ સુધી સુધારણા કાર્યક્રમ ચાલુ છે અને ઘણા બધા નામ બે હજાર ચોવીસમાં નીકળી પણ ગયા છે. તો તમારું નામ છે કે નહીં એ બધું જાણવા માટે આપણે એક વિડીયો બનાવી દીધો છે. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે. જરૂરથી એક વખત આખો વિડીયો જોઈ લેજો, ઘણી બધી તમને બે બે હજારના હપ્તાને લગતી માહિતી એમાંથી મળી જશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે આઠસો ચાલીસ રૂપિયાથી ઊંચો ભાવ નવસો પચાસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો ચોરાણુંથી પાંચસો સાઠ રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસો પચાસથી એકત્રીસો પાંત્રીસ, મગ ચૌદસો પચાસથી ત્રેવીસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો એકાણુંથી નવસો વીસ રૂપિયા, ચોળી આજે સત્યાવીસોથી એકત્રીસો સિત્તેર. પીળા ચણાની વાત કરીએ તો નવસો એંસીથી એક હજાર એંસી, સફેદ ચણા અઢારસોથી સત્યાવીસો, મેથી એક હજારથી બારસો એકાણું રૂપિયા, રચકાનું બીજ સત્યાવીસો રૂપિયાથી તેત્રીસો. રાજકોટમાં આગળ વાત કરીએ બાજરીની તો પાંચસો અગિયારથી પાંચસો અગિયાર, તુવેર ચૌદસો પચાસથી ઓગણીસો એંસી, રાયડો નવસો વીસથી નવસો સિત્તેર રૂપિયા, વટાણા સાતસો દસથી એક હજાર નેવું, સૂકા મરચાં આજે સોળસોથી પાંત્રીસો રૂપિયા, એરંડો અગિયારસોથી અગિયારસો ત્રીસ, રાઈ અગિયારસો સિત્તેરથી તેરસો નેવું રૂપિયા, અજમો એક હજાર દસથી અઢારસો, વરિયાળી બારસો પંચ્યાસીથી સોળસો સાઠ રૂપિયા, કલંજી એકત્રીસો ત્રીસથી બત્રીસો સાઠ. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં ડુંગળીની તો એકસો પચીસથી ત્રણસો પચીસ રૂપિયા, લસણ ચોવીસોથી બેતાલીસો નેવું, અડદ ચૌદસો પાંચથી અઢારસો ચાલીસ, ધાણા અગિયારસોથી ચૌદસો, ધાણી અગિયારસો એંસીથી પંદરસો રૂપિયા, તલ ચોવીસો નેવુંથી તેત્રીસો ત્રણ, ઝીણી મગફળી અગિયારસો દસથી તેરસો અગિયાર રૂપિયા, જાડી મગફળી એક હજાર નેવુંથી ચૌદસો અઢાર, કપાસ આજે બારસો દસથી પંદરસો પંદર રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર બસો એક્યાસી રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.